Amreli તાલુકાના વિવિધ ગામોમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડકના વરદ હસ્તે વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. Amreli જિલ્લામાં વિવિધ વિકાસ કામો પ્રગતિ તળે છે. ગુજરાત રાજ્ય સરકારની વણથંભી વિકાસ યાત્રા સતત અને અવિરત શરૂ છે. વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે અમરેલીના નાના માચિયાળા, સુરગપરા અને મોટા માચિયાળા મુકામે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવેલું હતું કે ગુજરાત સરકાર દ્વારા વિવિધ વિકાસ કામોને ઝડપથી મંજૂર કરવામાં આવી રહ્યા છે અને જિલ્લાના નાગરિકોની સુવિધા સુખાકારીમાં વધારો થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે નાના માચિયાળા મુકામે અંદાજે રૂપિયા એકતાલીસ લાખના ખર્ચે સીસી રોડ, બ્લોક રોડ અને પીવીસી ગટર લાઇન, આંગણવાડી રિનોવેશન અને પીવાના પાણીની પાઇપલાઇન નાખવાના વિકાસ કામો હાથ ધરવામાં આવશે. આ તમામ કામો માટે પંદરમું નાણાં પંચ, સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીને આપવામાં આવતા અનુદાન અને એટીવીટી અનુદાનમાંથી ખર્ચ કરવામાં આવશે. સુરગપરા મુકામે અંદાજે રૂપિયા સત્તર લાખના ખર્ચે ગ્રામ પંચાયત ભવનના નિર્માણ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નાયબ મુખ્ય દંડક વેકરિયાની ઉપસ્થિતિમાં મોટા માચિયાળા મુકામે પણ અંદાજે રૂપિયા પાંચ કરોડના ખર્ચે મેજર બ્રિજના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમરેલીના નાના માચિયાળા, સુરગપરા અને મોટા માચિયાળા મુકામે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત પ્રસંગે amreli તાલુકા પંચાયત પ્રમુખ, પદાધિકારીશ્રીઓ, સરપંચશ્રીઓ, તલાટીકમ મંત્રી અને ગ્રામજનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.